સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ બારડોલીથી તેમની એકસો પચાસમી જન્મજયંતિની પૂર્વે સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસનો પ્રારંભ થયો છે. અગિયારમી સપ્ટેમ્બરે બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતેથી પચાસ ગાડીના કાફલા સાથે આ યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ યાત્રા આગામી બાર દિવસમાં Gujarat ના અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પચાસ ગામોને આવરી લઈ બાવીસ સપ્ટેમ્બરના રોજ પવિત્ર સોમનાથ ધામ ખાતે સમાપ્ત થશે. આ યાત્રા અંકલેશ્વર ખાતે આવી પહોંચતા વાલિયા ચોકડી નજીક ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હિંમત સેલરિયા, ભરતભાઈ પટેલ, પંકજ ભુવા સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો જોડાયા હતા.
આજે આ કર્મથી ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રાનો બીજો દિવસ. આજે અંકલેશ્વરને આંગણે આ વાલિયા ચોકડીએ સરદાર સાહેબની આ યાત્રાનું ભાવભર્યું આમંત્રણ કરવામાં આવ્યું છે. આ યાત્રા બારડોલીથી સોમનાથ સુધી આ યાત્રા જવાની છે. ત્યારે સૌ દેશવાસીઓને મારી એક અપીલ છે કે ચાલો સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો જન જન સુધી પહોંચે એ માટેની આ યાત્રા છે. આ યાત્રાના માધ્યમથી લોકોની એકતા વધશે, જાગૃતિ આવશે અને સરદાર સાહેબના સપનાનું ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા બનાવવા માટેની આ યાત્રા છે અને આપ સૌ સાથે મળી આ યાત્રામાં જોડાઓ એવી મારી વિનંતી છે. જય સરદાર.